હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે હું બનાવવાની છું રવાના ઢોકળા. તો આવી રીતનો રવો લઈ લીધો છે મેં. તો એક કપ છે, તો આ એક કપ રવો લઈશું. એની સામે એક કપથી બે અડધો કપ લેવાનો ચણાનો લોટ. અને આ દહીં છે, દહીં થોડુંક અત્યારે એડ કરીશ. થોડુંક ખાટું લેવાનું, ખાટું હોય એટલું વધારે સારું. હવે આપણે એને મિક્સ કરી લઈએ. હવે એમાં થોડુંક હુંફાળું પાણી લેવાનું અને થોડુંક થોડુંક એડ કરતું જવાનું. આ ઢોકળા ઇન્સ્ટન્ટ થઈ જાય છે, બહુ પલાળી એને રાખવા નહીં પડતા. દસ પંદર મિનિટ જેવું રેસ્ટ આપવાનો, પછી તમે તરત એને બનાવી દો તો થઈ જાય છે. જો ફ્રેન્ડ્સ, આટલું રવા દેવાનું જાડું. હવે એને આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું. હવે ફ્રેન્ડ્સ, દસ મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે ખોલી લઈશું. જો ખીરું થોડુંક થીક થઈ ગયું છે, તો હું હવે થોડું અંદર પાડી પાણી એડ કરીશ. આ દહીંવાળું હતું એ જ થોડું પાણી એડ કરી દઉં છું. ખીરું બહુ પતલું નહીં બનાવવાનું, થોડુંક થીક જ રાખવાનું. અને આવી રીતે એને હલાવવાનું. જો હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તો ટેસ્ટ મુજબ મીઠું એડ કરવાનું. આ આદુ મરચાંની પેસ્ટ છે અને લીલું મરચું છે, એ એડ કરી દઈશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો તમે.
આટલો જ અજમો લઉં છું, એને હાથથી મસળી અને અંદર એડ કરી દઈશું અને થોડીક હળદર કલર માટે. હવે આ બધું ફરી એકવાર મિક્સ કરી લેવાનું. આ બધું મિક્સ કરી અને હવે સોડા એડ કરવાનું. હવે સોડાની પહેલાં આપણે એક પ્રોસિજર તમને બતાવવાની રહી ગઈ કે આવી રીતે તપેલું મૂકી આવી રીતે અધન તૈયાર કરી દેવાનું. એમાં મેં માળો મૂક્યો છે અને પાણી પણ થઈ ગયું છે. જ્યારે ઈનો આપણે નાખીએ ને તો તરત જ અંદર થાળી મૂકી દેવી પડે, નહીં તો બેસી જાય ઢોકળા આપણા. એટલે એની માટે મેં ગરમ કરવા મૂકી દીધું છે. હવે આ ઈનો છે જેનો હું આખું પાઉચ લઈ લઈશ અને ઉપર થોડુંક પાણી એડ કરી દેવાનું તો એક્ટિવેટ થઈ જાય. પછી એને ફટાફટ હલાવી અને તરત જ થાળી મૂકી દેવાની. તમે જોઈ શકો છો ખીરું આખું ડબલ થઈ ગયું છે. હવે આને આપણે તરત જ થાળીમાં મૂકી દઈશું. થાળીમાં તેલ ચોપડીને લેવાનું અને પછી તરત જ આ ખીરું અંદર એડ કરી દેવાનું. થાળી આપણે તપેલામાં મૂકી દઈશું અને ઉપરથી ઢાંકી દેવાનું. હવે એને પંદરથી વીસ મિનિટ આપણે થવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણે થાળીની ઉપર થોડુંક કલરવાળું મરચું આવી રીતે સ્પ્રિંકલ કરી દેવાનું અને ધાણા જીરું હોય ને એ પણ આવી રીતે સ્પ્રિંકલ કરી દેવાનું, તો કલરફુલ દેખાય છે. જુઓ, આવું કરવાનું. તો એનાથી શું થશે, ટેસ્ટ પણ સારો આવશે અને લુક પણ સારો લાગે છે. હવે ફ્રેન્ડ્સ, પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તો આપણા ઢોકળા તમે જોઈ શકો છો મસ્ત ખીલી ગયા છે.
આપણે અંદર સ્ટીક નાખીને જોઈશું તો દેખો, એકદમ ક્લીન આવે છે, બિલકુલ પણ એકદમ ચોટતી જ નથી. જોયું તમે? જોઈ શકો છો. તો હવે એને આપણે કાઢી લઈશું. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ખીલી ગયા છે. હવે એના કાપા કરી લઈશું. થોડુંક ઠંડુ થવા દઈને કરો ને તો પણ વધારે સારા થાય, પણ હું તમને બતાવવા એકવાર કરી લઉં છું. કાપા કરી લીધા છે. હવે હું એની પર સિંગ તેલ એડ કરી દઈશ. એને વઘારવા હોય તો તમે વઘારી પણ શકો અને સિંગ તેલ આવી રીતે ઉપરથી એડ કરવું હોય તો પણ કરી શકો. તમને જેવું ફાવે એવી રીતે તમારે કરવાનું. જુઓ, તમે જોઈ શકો છો, ઢોકળા એકદમ મસ્ત થયા છે. જુઓ, તો તમને મારી રેસીપી કેવી લાગી એ ચોક્કસથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.